વાત કરીએ પંચમહાલના શહેરા વન વિભાગે લાકડા ચોરો સામે લાલઆંખ કરી છે. બે અલગ અલગ જગ્યાએથી ગેરકાયદે લાકડા ભરેલા બે વાહનો ઝડપી પાડ્યા. રૂપિયા આઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. શહેરા પરિક્ષેત્ર વન વિભાગની સૂચના અને માર્ગદર્શન હેઠળ મંગલિયાણા રાઉન્ડ ફોરેસ્ટર અને ગુણેલી રાઉન્ડ ફોરેસ્ટર સહિત વન વિભાગનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. એ દરમિયાન ડુમેલાવ રોડ પરથી પંચરાઉ લાકડા ભરીને પસાર થતા ટ્રક અને ધાયકા ચોકડી પાસેથી લીલા પંચરાઉ લાકડા ભરેલ ટ્રેક્ટરને ઊભું રખાવી બંને વાહનોના ચાલક પાસે લાકડા અંગેનો પાસ પરમિટ માંગતા ચાલકે પાસ પરમિટ રજૂ નહોતા કર્યા, જેથી વન વિભાગના સ્ટાફે ગેરકાયદે પંચરાઉ લાકડા ભરેલા ટ્રક અને ટ્રેક્ટર એમ બે વાહનો સહિત અંદાજિત રૂપિયા આઠ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
આજ રોજ હું અને મારા સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં શહેરા તાલુકામાં હતા. તે દરમિયાન વાઘજીપુર ડુમેલાવ રોડ જ્યારે અમે પેટ્રોલિંગમાં હતા ત્યારે એક ટ્રક આવતો જે ઊભી રખાવેલ, જેમાં લાકડા ભરેલા હતા. તેના આધાર પુરાવા પાસ પરમિટ માંગતા ટ્રક ચાલકે પાસ પુરાવા રજૂ કરેલા ન હતા, જેને લઈ ટ્રક તથા એના લાકડા સહિત વન વિભાગની કચેરી શહેરા ખાતે મૂકેલ, જેનો મુદ્દામાલ અંદાજે પાંચ લાખ રૂપિયા થતો હોય છે, જેની તપાસ રાઉન્ડ ફોરેસ્ટર મંગલિયાણાને આગળ આપેલ છે. ત્યારબાદ ધાયકા ચોકડી પેટ્રોલિંગ દરમિયાન ટ્રેક્ટર આવતો ઊભું રખાવતા જેની પાસે પાસ પુરાવા માંગતા તેઓ પણ રજૂ કરેલા ન હતા, તો ટ્રેક્ટરને પણ લઈ વન વિભાગની કચેરી મૂકેલ હતું, જેની કિંમત ત્રણ પોઈન્ટ પચાસ લાખ થાય છે. ત્યારબાદ બંનેની કિંમત મળી કુલ આઠ લાખ રૂપિયાનો મુદ્દામાલ સરકાર હસ્તક લઈ અને આગળની તપાસ ચાલુ રાખી.